જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એ તો મારા મના કે વયથી નહીં નીકળવાનું. અને આખું ગોમ નીકળે એ દેખાતું નહીં, હું નીકળ્યો એમાં દેખાઈ ગયું. હોરા ખાવી તું હોરા. સાયકલ જેવી કલટી બંધી નાખું, રસ્તો છેડી નાખું રસ્તો. હું આ એટલે કોટા નાખવા માંડ્યું. જોકા અરે કરે હલે બળું ભાજી નાખો નજીરે નળે તો ભાજી નાખો તને હું રાખજે. આ સાયકલ ઘોડા મેલું પણ મારા સાયકલ ના હવા નથી એટલે. હા, હું આવું જ છું હમણાં, બે ઠેલ્લો પીને આવું જ છું હું. જો હોરા હાલ તો થોડો ઓછો પીધો એટલે. ના ના, હું દેખાઈ ગયો આખા ગામમાં. હું એટલો દારૂડિયો નહીં જોકા ભાઈ, વાયથી નીકળતો જ નહીં તું. અલે નીકળ્યો, આ તો રસ્તો મારો રોજનો, રોજ શોર્ટકટ પડે, 2 કિલોમીટર ઓછું પડે એટલે આ થઈ નીકળું. આ તું કે નીકળતો નહીં. આવું જ છું હું, પાહો આવું જ છું. હોરાક બીજો બધો ના લઈને આવું, બીજા દારૂડિયાને લઈને આવું, આ થઈને ગાઢું હું. લોકા બેટો બસ કોટા આડા નાખે કોટા.
અરે જોતો હોય મનાકોટા આપણે પેલા નહીં રાયમલજી યુવાન ઘેર જોતો તે તમે જોવો તો લગી મને તો હલવા જ ના દીધો. અરે કે મહેમાન રોટલા ખાઈને જો, રોટલા ખાઈને અને યુવાનો આવકાર એટલે તમને ચી નહીં ખબર. આપણે જ કોઈ ના હાચવી એવા હાચવીએ તો. એટલે હું કોઈ ગયું એટલે હું જોવી.
જો આમ તો ઘણું એ જોવું પણ છો કશું દેખાય છે, જે હતું એ તો સજ નહીં.
તમે જે હતું એટલે
આમ તમારે આ ગોદરું જોવો એટલે કોઈ યાદ નહીં આવતું.
હવે યાદ તો ઘણું આવે હન, યાદ તો ઘણું આવે હન.
હા તાર ટોટલ આમ આપણે આ નેહામાં ભણતા તાના આપણે 10-12 જણાની ટુકડી હતી, આપણે કેવા ભાઈબંધો હતા અને એમાંથી અત્યારે આપણે 2 જણા રહ્યા છીએ. કે બાકીના 10 જણા તો હું કરી એ આપણને ખબર નહીં.
હવે એ વાત તો સાચી હો, ભણતા તારા મજા આખી અલગ હતી.
અને આ આપણા મેઠીમાં દુકાન એ ટાઈમે આમ આ દુકાને જગ્યા ના હોતી અને અત્યારે તાળો વાજી ગયો તુજે.
અરે આ મેથી માં ચો વાત કરો? અરે મેથી માં તો પેલા રસગુલ્લા આવતા ખબર, તો ડબ્બો હંતાઈ નાયા તા.
વાહ, એ તો આપણે નાઠા હતા પણ આપણો પેલો સટલો એ તો મારી દુકાનમાં જાણો હોય તાને એક જણો લેતો તો એનો ચોરી કરતો હોય.
ના એ વાત સાચી, પણ હવે કેવું ખબર કે બધાની જવાબદારી વધી જાય એટલે.
હા,
અને આ જેઠ્યો તો દારૂડિયો થઈ ગયો, એક નંબરનો દારૂડિયો.
તાના ચોરી કરતો ને તારે દારૂ ના લેતો વળી ગયો.
તારો ભણવામાં કેવો વચ્ચે હતો તારો.
હોશિયાર તો હતો જ ને.
પણ હું કહું ખબર, હવે જૂની યાદો તો હવે જઈએ પાછી કોઈ આવવાની નહીં.
હા
અને અત્યારના છોકરા એ ભાઈ ના ખબર પડે અંબાઈ બંબાઈ પેલા આલુ ગલું અંબાજી ખબર છે,
વાહ, એ આપણે પેલો ભય પડે તાના મારા હાથ જ ભાજી ગયો તો ને વળી.
પેલા હાથના દમમાં ફેંક્યું તો ને
વાહ, બાજી નતો ગયો.
અત્યારના છોકરા હું રમી લે, ઘર મેકીને બહાર નહીં કરતા.
ટોટાર અત્યારના છોકરાને તો રમત વસ્તુ શું કહેવાય ને એ જ ખબર નહીં. જે રમત તો હું નોમ છે ને એ નોમ ની ખબર નહીં.
નહીં રે, ખબર જ નહીં રે હવે કોઈ હોય તો.
લે હેડ, હવે ખોટું યાદ કરીને કોઈ ફાયદો નહીં, જે જતું એ જતું રહ્યું, સમય વીતી ગયો.
ના મેચમાં દુકાન હવે ખુલતી નહીં જે દાડથી તો.
લાજો કે નહીં લે ફોન?
હા લાજો. હેલો, લે વિપુલ, કેટલો રહ્યો? લે વરસાદ ચાલુ થાય, જલ્દી આવી ને આપણે મંદિરે.
મંદિરે આય ભાઈ જલ્દી, ઓલા ફોન લાય. તમે કોઈ નહીં નવાઈના પૈણ્યા વાત કરો, વાત કરો હતી કોઈ પૈણી ગયા એટલે ભાઈ બને ભૂલી ગયા. સોના મોના હોય આવો મંદિરે ફટફટ આય. હવે આવશે. ઓય બે આપણે હું તારમાં ગેમ નાખું ને એમાં 100 રૂપિયા બોનસ મળે ને તો રમ.
હા
અલ્યા છોકરો, કોઈ સંસ્કાર જેવું હક નહીં. આ મંદિર આગળ આવી દર્શન કર્યા આગળ ગોળીઓ હોમ કરીને બેસી ગયા. અલ્યા આ થોડું તો વિચારો, હરખા બેહો, હરખાવો.
હરખા છીએ ઘઉં હલકી જેટલા હરખા થઈએ.
ફોનથી કેટલા હરખા બેસશે
અને આ શું કરો તમે?
ગેમ રમબે.
અલ્યા મોબાઈલ ફેંદ્યા વગર થોડી મજૂરી કરો, મજૂરી તો તમારા બાપાનું કોઈ સારું થાય.
આ મજૂરી કરીએ
આ હારું કરવા જ બેઠા એ.
તાણ.
શું સારું કરો? આ મોબાઈલ ફેંદો,
એ તો તમે બધી ના ખબર પડે આ બધી.
તો ખબર ના પડે.
આ તો ઓનલાઈન બિઝનેસ કહેવાય.
ઓહો, અલ્યા અમે તો ઘણી ઘંટીઓના આટા ખાઈ ગયા ને અમને આર્યા કીધી કે તમને ખબર ના પડે. અલ્યા આ બિઝનેસ કોઈ ના કહેવાય, બિઝનેસ તો તમારા બાપા કરતા, તન તો પાવડોની મજૂરી કરતા તાણે તમે આ રાતા પીડા હો.
એ તો તમે પેલી જૂની ઘંટીના આટા ખાધા હશે, અમે આ નવી ઘંટીઓ આવી ને એના આટા ખાધા.
ઓહો, મારા બેટા આજના છોકરોને તો કોઈ સંસ્કાર જેવું જ છે નહીં. મારા બેટા મને હો મૂકી. અલ્યા કોમ ધંધો કરો તો આગળ આવશો, મોબાઈલમાં કોઈ નહીં વળે.
બધું આગળ આવશું, તમારે તો જોવાના આવે આ બધું.
અને તમે કેટલા આગળ હો?
તાણ
ચમ અમે જેટલા આગળ
તમે શું તાર બંગલા બનાયા મોટા?
તમારા જોડે એવું કોઈ ગાડીઓ બંગલા હી?
એટલે અમારે થોડી બંગલા ગાડીઓ નહીં, પણ અમે મજૂરી કરીને આ બાપ દાદાનું હાચવી રાખ્યું, એના લીધે આ રાતા પીળા તમે થઈ રહ્યા હો.
અમે તાણ બાપનો એક વીઘો વેચીને ગાડીઓ બંગલા કરીશું કોઈ.
હા તો તમે એ જ કરવાના હો. આ મોબાઈલ લઈને બેહરો તમે એ જ કરવાના હો. બાપનું જે હે ને એ વેચી મારવાના હો.
એ તો અમે જે કરીએ તમારું જોવાનું.
અને તમે કેટલું સુધી ભણ્યા હો?
કોલેજો કરી
ઓહો, તો કે અમારા બેટા આજના છોકરા કોલેજો કરીને આ મોબાઈલ ફેંદી નોકરો બોકરો કરતા નહીં.
નોકરી ના કરાય.
અમાર જે કરવું છે કરશું, તમે જજો, તમારે જે કોમ હોય દર્શન કરી રહ્યા હોય જો ને હવે.
એટલે અમે તો દર્શન કરીને જાવું જ કે ભાઈ, અમે તો તમારા હારા માટે કહીએ, પણ આજના છોકરાને કોઈ શીખમણ કોઈ હડત છે.
આ વહેલા વહેલા પંચાયત કૂટવા આવી ખાલે.
તાણ
એટલે આ પંચાયત નહીં કૂટતા તો થોડું અમને લાજી આવ્યું ને બળતું તું એટલે તમને કીધું ને તમને કહે કોણ?
નહીં કેવું જો હલો.
અમે તો ખુશ છીએ.
રાતે ઊંઘવા જતું નહીં, દાડા ઊંઘવા જતું નહીં. આ પીવા પીએ એમાં તું તો આવી જ જોઈ. અલે હવે તો નહીં જોતું બાપા, હવે તો નહીં જોતું.
એ આમ હું ગણે છે આમ
હા પૂજાજી, અલે વરસાદ આ ગાળો કરો ગાળો.
કેટલી પીર આયા છે તે આમ ફક્ત ફક્ત હેડે છે.
બે પીના બે
બે બે બે ફાસ થઈ ગયો.
ઓતારમાં તું હવે એ પીએ તો પીએ.
આમ આખું આમ ભાજ્યા વગરનું પીધું તું, આમ ભાજીને પીધું તું?
અલે અમે તો કોરી પીએ, કોરી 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 આવે ને મોય પાણી બોણી નહીં, ડાયરેક્ટ પી જવાનું.
અલ્યા ફેફસા તારા કોમાઈ જાય.
વાહ તારી, એટલા હું અમાર શીખાડવા આવ્યો, તું એ શીખાડવા આવ્યો? હા
હું તો તારા માટે કઉ છું.
અલા પુંજા વધારાનું બોલે ને મારું મગજ જાય, માટી ખાતો છે હમણાં તું.
આ સોના મને દારૂ પીધા વગર પેલા છોકરોને કોક લાઈ લાઈને આલે.
ઓહો, અલા તું કેટલું ભેગું કર્યું પાછળ?
અરે મારે શું કરવું છે, હું તો ઓટો છું.
આ તો ડીશ એ રાખો, એ રાખો તમારી ઘેર. અમાર તો છોકરો નહીં રહે ને ચાલશે, પણ તમારો હન તમારા પાછળ હન ઘણું બધું હક નહીં.
છે છે
બસ એ વાપરો, અમારા છોકરા તો તારે ઝાટક કરતા અમે.
ભાઈ, તાર તમે તો ફૂંચી ખાઓ, અમર અમર જાઓ ને.
અલા વધારાનું હવે મગજનું દયા કરે હમણાં માર ખાય પુંજા.
અરે માર તો કોણ ખાય તો કને ખબર વાત કરે હતી.
આવી ચાલુ વરસાદ હે, પલાયા વગર ઘેર જવા દો.
હા તનુભા, ટ્રેક્ટર તો અસલ નહીં ભાઈ.
હે ના ના, સારું કર્યું લાયા તો આપડે કોમમાં આવશે.
હા તો હું ધનુભા, આપણા રસ્તા ખરાબ હોય ને એટલે ગારો ગારો, આ તો સર્વિસ કરાયો કેવું લાગે.
ના ના, જબર લાગે હો, સારું
એટલે પાસ થઈ ગયો 90%.
ના હવે આપણે છેડવા થાય તો ભાઈ શું કેવું?
હા, thank you thank you હો. અલ્યા પાર્ટી તો આપે છો ના હે યાર. હા હા, હું આવું જ છું તાર ગોદરા ને. હા હા, એ હા, આપણે બધા જીઓ. એ હા હા,
છોકરા, અને તું કોલેજમાં ગયો તો ને
જઈને આવ્યો, પાસ થઈ ગયો બાપા.
કેવું કર્યું? પાસ થઈ ગયો?
ઓ
સારું કર્યું, સારું હો.
હારું કઈ ખૂબ આગળ વધજો બા.
સારું લે.
હા, કેટલા ટકા આયા તે?
હવે તમે અભણ હો, હું તને ખબર પડતી જોઈ લો લે કેટલા ટકા આયા કઈ દે. કીધું તો ખરા કે પાસ થઈ ગયો. આમ 5000 રૂપિયા લાવજો.
ઓહો, એટલા છોકરા વાત સાચી કરી હોલે. તારો બાપો રહ્યો ને અભણ છે, એટલે એના ખાધાની ખબર પડતી નહીં. હા, એ રહ્યો પેટે પાટા બાંધી અને તને ભણાયો ક્યારે અભણ હતો એટલે.
સાચી વાત છે હો ટોટાઈ તમારે કેવી, એનો બાપ અભણ જ છે. તને ખબર હે, આ મોદો પડતો ને મહિનો મહિનો તો એની સેવા કરતા અને પૈસા માર પાસે લઈ જઈને દવાખાને લઈ જતા, એટલા એના બાપો અભણ છે.
ઓ ધનુભા, તમે જોયા અત્યારના છોકરોના સંસ્કાર?
હા, સાચી વાત છે ભીખાજી હો. ઓનો બાપ રહ્યો ને એ રાત દાડો ખેતરમાં મજૂરી કરતો, ટાઢ ને તડકો ના જોતો. આ એટલા અભણ છે.
અને બીજું કે ઈરે 12 મહિના મેં એક જોડી લુગો પહેરીને ચાલ્યો અને વાણા જોવી એટલી તો નવો લાવી આવ્યો છે. અરે આપણને તો એને ખબર ના પડતી તાણે.
સાચી વાત છે ટોટાજી. અને બીજી વાત તમને ખબર છે, એ ખાતો નહીં અને આ કોલેજ જતો ને એટલે ગુજરાતના રૂપિયા કાઢીને આવતો અને એ એક પણ ખાતો. આ એટલા અભણ છે.
છોકરા, મને તો એવું હતું કે હું તને ભણાયો ગણાયો તો તું મારું નામ રોશન કરે, પણ તું જ મને આજ અભણ કરી મને આખા ગોમના વચ્ચે મને આબરૂ.
એટલે તમે અભણ હોય તાણા તમારી આબરૂ કાઢી.
બાપા, મારી ભૂલ થઈ ગઈ.
આ તમે વાને ભણાય એટલા જ.
ભૂલ છોકરા તારી નહીં, ભૂલ તો મારી છે કે હું તને ભણાય પણ તને સંસ્કાર ના આલ્યા, એ ભૂલ મારી છે કે હું અભણ હતો.
તમે વાને ભણાય તો ખરો, પણ થોડી ગણવા ભૂલ રાખી.
હા,
શું કેવું ભીખાજી?
સાચી વાત છે.
ટોટાજી, હું અભણ હતો તારા એના સંસ્કાર નહીં આલ્યા ને, આ મારી મોટામાં મોટી ભૂલ હતી.
મને માફ કર દો બાપુજી, મારા હાથની ભૂલ થઈ ગઈ.
આ તું એ એટલું ના વિચાર કે ગોમના ચાર માણસો ઉભા હોય બાપના જેવું ના બોલાય, અને તું એ ના જોયું.
અરે આ તારા માટે કરીને તારો બાપો ભણ્યો નહીં અને ટાઈમે ખાવા ખાધું નહીં, તારા તને આટલે પોકાર્યો હો.
સાચી વાત છે.
જેમ તેમ નહીં પહોંચ્યો તું એટલે.
અને અત્યારે તું જમતમ બાપને સવાલ કરી એ કોઈ સારું કહેવાય લ્યા?
અલ્યા રિઝલ્ટ પૂખો તારા માટે પૂખો, કોઈ એના માટે નહીં પૂખતો. એને કોઈક આશા છે કે મારો છોકરો નોકરી ધંધો કરશે ને તો મને શાંતિ થાય જીવન.
અને છોકરા, હું તને ટકાવારી ચમ પૂછી કે હારી ટકાવારી આવ્યો તો હું તને આગળ ભણાવું, એટલા માટે હું તને પૂછ્યું તું.
હા,
તારી માં મરી જાય તોય તને વળતો નહીં આ બદલો. તારા બાપે આઠે રોટલા કરીને કાચા પાકા ખવડાયેલા તને, અભણ રહી ગયો ઈમો.
મારાથી ભૂલ થઈ છે હવે મારા બાપા.
શરમ આપી જુઓ, શરમ તને લગી.
હારું જ બનતા આવે
બાપુ,
બંધા રોય નહીં.
હું તમારું સપનું પૂરું કર્યું ભાઈ, હું તમારે સારી રીતે રાખ્યો. મારાથી ભૂલ થઈ છે, એવી કોઈ દાડો આવો સવાલ નહીં કરો.
બસ છોકરા, મારું તો હવે ખાલી એટલું જ સપનું હ કે હારી ટકાવારી આવે ને તો આગળ જઈને ડોક્ટર બનજે અને મારું સપનું પૂરું કરજે.
અને જયારે બાપ અભણ હોય ને તારા છોકરો આગળ જાય, બાકી ભણેલા તો તમારા જેવા જ હોય લે. હું કેવું ધનુભા, સંસ્કાર વગર ના આવું ને આવું બોલતા ફરી બીજું કોઈ ના કરીએ રહ્યા.
સંસ્કાર વગર ના તમે બોલો એવા જ બોલો.
એટલે છોકરા, હવે રોવાનું બંધ કરી દે. સારા ટકા યાર, ભણીને આગળ વધો.
સાચી વાત છે ભીખાજી કેવી. અને તું જો સારું ભણે સારી નોકરી લે ને તો તારા બાપનું નામ રોશન થાય. અને તને એમ કેમ ને દિવાળી રહે અને જો આવા સંસ્કાર રાખશો ને તો કાયમ હોળી હકશે.
લે છોકરા.
હેડો.
હા, મારું GJ 24 OFFICIAL. હા.